નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. એ ટુકડા ગામે હું જાતે આવું મારી માતરી માને મળતી આવું. જય માતરી માં. હે મારે શિરે છે લોબડી ચારણ છું, ગઢ જૂનાની નાગબાઈ. એ મનતા તારું મજબૂત, એ મારી વેલણ વારું વીર વાછરો, બેની માને કોલ તે આપી રે, એ ધજાયું ધર્મની સ્થાપી, પડાળાના પંથડા કાપી, એ મારતે ઘોડે મુજો બા વાછરો આવે રે. પડાણેથી વાછરો આવે, પડાણેથી વાછરો આવે. જય વછરાજ.
મા માતૃમાનો ઉજળો ઇતિહાસ હું તો બહુ ઓછો જાણું, ભૂયાઈને મારે પણ પૂછવાનું હોય આખું, પણ ચારણની દેવીઓ માતૃમા તરીકે ટુકડા ગામના પાદરમાં જે તે સમયે જે તે સંજોગે જે કપરો કાળ હે, આવા કપરા કાળની માલિકોરા અહીંયા આ ટીમ્બે માતાજીને રોકાઈ જવાનો થયો હે, એને હમાઈ જવાનો થયો હે. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. આજે ટુકડાના પાદર મહેશભાઈ ને માતાજીએ રજા આપી. એમ કહેવાય છે કે અહીંયા કોઈ ઝાડ ઝારું આવું પણ ન ખેરાય, આવી જાગતી જોગ જોગમાયા માતૃમાં કુદરતી આ કુટુંબની કોઈ પ્રેરણા થઈ, એના કોઈ લેખ હે, એનો કોઈ કર્મ જમા પડ્યો હે કે માતાજીએ એને સદબુદ્ધિ દીધી અને આવો કરોડો રૂપિયાના ખર્ચે આવું એક ધામ બનાવવાનો જે પરિવારને મોકો મળ્યો. હું ટુકડા ગામ વતી એ આખા પરિવારને માતૃમાં સદાય સુખી રાખે, એના પરિવારમાં કોઈ ખંડિત ન થાય એવી આપણે એને મા પાસે પ્રાર્થના કરીએ. એવું જ ભજન ભોયમાનો અહીંયા દિવસના પણ આવતા બીક લાગે. આ એવો ટીંબો હતો ત્યાં રાત દિવસ એક કરી અને ભોયાઈ માનું એક સપનું હતું અને આજ પણ એ મા માટે સદાય તત્પર છે. પોતાનું ગમે એવું કામ છોડી અને જ્યારે જ્યારે કોઈ પણ માતૃમાનું કામ હોય અને એને ધાપ ઉગાડે એટલે તરત જ મંદિરે હાજર થાય. એનું ભજન છે, એની સેવા પૂજા છે. એવી જ રીતે માતૃમાના નજીકના બધાય એના પોઠીઓ, એના પરિવારના દીકરાઓ, આ બધાને પણ એક એવો માતાજીએ લાભ લેવાનો મોકો મળ્યો કે આ ગામની પાદર એવડો મોટું આયોજન, એવડો મોટો કાર્યક્રમ ઘણા વર્ષથી કદાચ મન લાગે ટુકડામાં સરપંચ નહીં થયો એવડો કાર્યક્રમ. આવું મંદિર, આવી સુંદર જગ્યા, આજે અહીંયા આ ગામના પાદરમાં કેટલા બધા માણસો મહેમાનો થયા. એક સારા માણસનો વિચાર સારો થાય ને એના પગલા થાય તો એના વાહા લગન કેટલા બીજા સારા માણસો આવે. આ મહેશભાઈના અમારા આમ તો જમાઈ ગણાય ને અમારા જ ભાઈ એવા રાજુભાઈ પારવાડિયા, કરશનભાઈ પારવાડિયાના દીકરા, એના આમંત્રણને માન આપી અને પોરબંદરની લગભગ ભાજપની આખી ટીમ, હું કેટલાના નામ લઉં, સતરાવાથી ભુવા હતા, બખરલાથી હર્ષિભાઈ, પોરબંદર નગરપાલિકાના પ્રમુખ, એની હારે એમના ટીમ, આપણા ફટાણાથી જી, આ બધી ટીમ જે છે એ એમના આમંત્રણ અને માન આપી અને અહીંયા આવ્યા છે. આપણે કાયમ માટે ટુકડું ગામ છે, આ માણસોના ઋણી ગણાઈએ કે જ્યારે જ્યારે માતાજીનું આવું કોઈ કાર્ય હોય ત્યારે આપણે ગામે એક પગે ઊભું રહેવું જોઈએ અને આ બધાને સાથ અને સહકાર આપવો જોઈએ. મને તો લાગે કે ટુકડા ગામની કંઈક પણ દિશા બદલાઈ રહી હોય એવું લાગે છે, નકર આ ગામના પાદરમાં એવડો કાર્યક્રમ, એવડું મંદિર, અને આમ જોવો એટલે ટુકડા તમે જાઓ કે હરકી પેઢી જાઓ ગંગાજી, જેટલા ગંગાજી હરકી પેઢીએ મંદિર છે ને ભુવાતા, એટલા જ અમારે અહીં ટુકડામાં મંદિર છે, ફરીએ ફરીએ મંદિર. એટલે આ ટુકડો છે એ બીજો હરિદ્વાર હરકી પેઢી જ છે. તો કાયમ માટે માતાજી આપણા ગામની સડતી રાખે, સત સલાહ અને સાથે ભોજન કાયમ માટે લેતા રહીએ એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. અને આગળનો દોર આ બધા જેની રાહ જોઈ રહ્યા છો આતુરતાથી, એવા દેવાયતભાઈ ખવડને આપણે આગળનો દોર સોંપીએ. જય માતૃમા.
પણ મળ્યો છું જ્યારથી તમને મજા કઈ ઓર આવે છે યાર. હવે આને ક્યાં કોઈ હમદભાઈ હમદેશ ગળાના જોવો તો અંદરથી ઉગે ને કોણ ભૂગે. ભગવતીને માના ખોળામાં, માતૃમાના સાનિધ્યમાં ઓડેદરા પરિવાર સમસ્ત બધાય પણ છે અહીંયા જે શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છે ત્યારે માને વંદના કરી અને કાર્યક્રમને આગળ વધારવો છે. ત્યારે તો બ્રહ્મલોક મઢડાન હમીર ભાગીરથ શિવ સૌરઠ શિર ધરી એવહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનભુ ધારવા તન સગર ચારણ એક નેહડામાં નિસરી. એન તૌ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તૌ નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ.
હા વડોદરા. પણ કુખે મેરાણી તણા, પણ ઓલા કુખે, પણ ઓલા કુખે મેરાણી તણા, અને એ તો મણિધર મણિધર માયલા મેર. પણ ઓલા દુશ્મન દુશ્મન માથે કાળો કે અરે રે તેથી તે તો વર્તાયો નાથિયા. પણ ઓલા સાસ માખણ ને સેવટે અનજાની હાલત હાલત હડકી હોય. પણ ઓલી સા પણ ઓલી સાસ માખણ ને સેવટે અને જેની હાલત હાલત હડકી હોય. પણ એ તો કદીએ કદીએ કાળાનો હોય. અરે રે એના કુળનો દૂધડિયા કાગડા. હા ભાઈબાન. નાક નાક હાલી અસુરા લડવા મેદાન માથે માંડી અપલાણ ઘોડા ગુમે ગામ હાડ અંજાળી જાળીઓ બોલે મંડાણી કાળિયું શિવ ધૂળિયા ડમરી જાણ મામલો મેદાન મામલો મેદાન. કાટતા ડાબલા દોન હાવળું હુકવા લાગી હાથીડે હુકલા જાણે ગગને ગુજાર આકોટા બાકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તાણી લાગી લીલી લહેર, મારવા તાણી લાગી લીલી લહેર, મારવા તાણી લાગી લીલી લહેર. ભુજાણી ભવાની દેવી રણ મેં રગત પીતી લીસી પ્રકંદ દેવી કરવા પરણ હવળા હવળા ઠેક બેવળા સોવળા દેતા કાળ કાળ હમ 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 મંડાણા કરાળ મંડાણા કરાળ. આઈ પલ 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 કરાય આપતી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાન માત હેમાળા ભણેથી શિવ હાલિયું ધીંગાણું જોવા આજો કહે આજ રણ મતાણો સંગ્રામ.
બાજે તમારું જોરાળા દૂધ હોકળા કપીદા વાળા જાણે સેણ નાગ મારા બાળા કારી સાર દૂધરા વડાળા કાઢે બાળા કારી સોમ ધારી હલા પતિ લાયો તાળ પદમાં ઢાર. બાજે તમારો જોરાળા દૂધ હોકળા કપીદા વાળા જાણે સેણ નાગ મારા બાળા કારી સાર દૂધરા વડાળા કાઢે બાળા કારી સોમ ધારી હલા પતિ લાયો તાળ પદમાં ઢાર. આઈ કરંદા કે હરિનાથ હાલિયા હુકાર કારી દા હોતી સે ધરા કાટા લંગરા દુહાર લડવા ઊંચી હમા લકે સરા દૂધ ભારી ધમ ધરા ધડક બને આવ્યા તો દાર. રણજીત તાતા, આ સપાખરું ગીત આલાકમાં બારોટે લખ્યું છે. ક્યારે લખાણું? કે સમાનની વાત આવી તેથી ભગવાન રાઘવેન્દ્ર સરકાર જેની આગળ મર્યાદા પુરુષોત્તમ રામ લાગતું હતું, એ ભગવાન રામે દુષ્ટ મંગળ ફૌજ તૈયાર કરી, લંકાના કાંગરા જેથી ઘેરી લીધા. આ બાજુ હનુમાનજી ઉભા છે કપિરાજ, અને હનુમાન એમ કહેતો હતો કે એકવાર હાકલ કે એકવાર હા પાડ અને મૂળિયાનો ખેડૂતો અંજનીનો જાયો હનુમાન ભેળો હાલ્યો નો હાલ્યો થાવ. તેથી આલાકમાં બારોટે કલમ ટાંકી કે જેને મર્યાદા પુરુષોત્તમ કહેવાતા રામ ઈ પોતે જેથી ભગવતી જાનકીનું હરણ થાય ત્યારે લંકા ઉપર ચડાઈ કરે, પણ કેવી રીતે યુદ્ધના વર્ણનનું ભગવાન રાઘવનું એને વર્ણન કર્યું છે આમાં. પ્રયાગરાજ, આ બાજુ પ્રયાગરાજ છે અને આ બાજુ મેઘરાજ છે, એટલે આમાં લડી લેવાની જ વાત છે. આજ વગાડ. બાજે તમારું જોરાળા દૂધ હુકળા કપીદા વાળા જાણે શેણ નાગ મારી વાળા કારી સાર દૂધરા વડાળા કાઢ ભાળા કારી ઝોમ ધારી હલા પતિ લાયો દાળ પદમાં ઢાર. આઈ કરંદા કે હેરી નાથ હાલિયા હુકાર કારી દો હોતી સે ધરા કટા લંકરા દુહાર લડવા ઊંચી હમા લકે સરા દૂધ ભારી ઝોમ ધરા ધડક બને આવ્યા દદાર. વડા ભારત તારા જાય ખેલ કબરુ વાળા પાંડુ વાળા કર્ણ પાર તારા દૂધ હુએ પુણે કાળ કણ નાટકાર ધાર ભાર આસમાન ભાગ ભલુજા તડકે લાગ હાથમાં બતાળ તડકે લાગ હાથમાં બતાળ. આઈ ઢાટિયા કરો બાણ પાડી માત નાગ ધારા છૂટે બાણ ભાર ધારા હાકરા સમો જટા સુર વીર ઠાર ઠાર વીર રસ જાગે રોપીએ કરણે ભાગે ધાક ધાગરો. આઈ કનના છૂટિયા બાણ કુદન ધારી આય હમ હમ બળવાન જમ છૂટા છૂટા દોરકા બળા છૂટા ભાડા બાજ પસાડે ઉગડે રાડે ગોગ ડાળા ઘાક ભાડે રૂર મુંડે ધડા સારા દુસા દામ રાજ મંગળા ખોગડા તોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જમ ચડાવી તો મારા કામ થાબો ખેલાડી રમાડે દડા ધીર ધમ ધમ ખેલે ભલા ભલા બાદ સારા ફના કામ કામ. ઉતરે નયના મસ્જિદ મહાવત જગન શીશ ચડ્યો ચડ્યો બગલા જન બૂટ પિલોરી તણો જન જન્મત તાઈ જડ્યો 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 જડ્યો. મરડાયન હી મૃગતા હરનો ગુમકાર ઘાટ ઘડો ઘડો. દિલ શોક જુઓ દલ પાંથ કહે જન જાતિ સભાવ પડ્યો ઈ પડ્યો જન જાતિ સભાવ પડ્યો ઈ પડ્યો. ધીરે હાંકવા ગાડી આતડીયો રણધી માલ દે રાણાય મોવડી મોટા, માલ દે રાણાય મોવડી મોટા, કેસુવારે કુળવીર બરડાની બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી. બરડાની ભોમ સે રૂડી, મર્દો મારા દેશની મૂડી, દેશની મૂડી.
કાળવો કાંધલ ઓડેદરાની સુરવીરતા શિરમોર. આ ઓડેદરા કાળવો કાંધલ ઓડેદરાની સુરવીરતા શિરમોર. આ કોટડે મોઢાય આમદ કેરા, કોટડે મોઢાય આમદ કેરા, રામ કરસનની જોડ બરડાની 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 ભોમ છે રૂડી, મર્દો મારા દેશની મૂડી. બરડાની ભોમ છે રૂડી, મર્દો મારા દેશની મૂડી, દેશની મૂડી. ભાઈ ભાઈ, એ આ વડોદરા. સતી સુરાને ભગતો કેરું ધૂળલા દાદો લેખાય. સતી સુરાને ભગતો કેરું ધૂળલા દાદો લેખાય. વાલો કવિયા વીર જ્ઞાતિના, વાલો કવિ કે વીર જ્ઞાતિના, ગીતડા રૂડા જુવાય બરડાની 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 જ ભોમ છે રૂડી, મર્દો મારા દેશની મૂડી. આ મેઘરાજ, આ મેઘરાજ, ભાઈ ભાઈ, આ મેરામણભાઈ, આ વડોદરા. આખા ડાયરામાં અમારા મેઘરાજે રંગ રાખ્યો છે, બરાબર ને? એ હવાર સુધી થાકે એમ નથી આવે. તમે ગમે એટલા પૈસા આપી દો તમે તમારે.